નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/4/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1020થી 1310 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1240 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1065થી 1351 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1070થી 1070 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1175 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 816થી 1186 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1172થી 1198 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 761થી 1266 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 760થી 1115 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1200 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1230 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1091થી 1340 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 871થી 1231 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1010થી 1259 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1246 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1356 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1225થી 1322 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1040 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1290 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1289થી 1314 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1239 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1225 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 751થી 1186 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 870થી 1170 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1235 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1255 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1078થી 1224 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1220થી 1275 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 881થી 1286 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1000 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1029થી 1274 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.